ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા NDPS Act મુજબના ચાલુ તપાસના ગુનાના કામે છેલ્લા બે મહિનાથી નાસતા ફરતા આરોપીને ગંજામ ખાતેથી પકડી પાડતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાનને સફળ બનાવવા તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરના નાઓ દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે police inspector Shri V L Patel સાહેબ તથા police inspector Shri V M Desai સાહેબ નાઓને સૂચનાઓ આપેલ, જે અન્વયે police inspector Shri V L Patel સાહેબ તથા police inspector Shri V M Desai સાહેબ ભેસ્તાન પોલીસ સ્ટેશન નાઓએ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે surveillance police sub inspector S G Chauhan તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ, જે અન્વયે NDPS એક્ટના વોન્ટેડ આરોપી Pradeep ભગવાન બહેરા, રહેવાસી સિકુલા ગામ, પુરુષોત્તમનગર, જિલ્લો ગંજામ નાનો ચાલુ તપાસની ગુનાના કામે ધરપકડ કરવાની બાકી હોય અને તેઓ પોલીસ પકડથી બચવા સારું સુરત શહેર છોડી નાસી ગયેલ હોય, જેથી હેડ કોન્સ્ટેબલ જતીનભાઈ પ્રવીણચંદ્ર તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ રણછોડભાઈ નાઓને જરૂરી સૂચના માર્ગદર્શન આપી આરોપીના મૂળ વતનના સરનામા ઓડિશા રાજ ખાતે હોવાની માહિતીના આધારે અત્રેની સર્વેલન્સ ટીમ મોકલી આપેલ, જ્યાં ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપી પ્રદીપ ભગવાન બહેરા, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો મજૂરી, રહે બિલ્ડિંગ નંબર ઓગણપચાસ, રૂમ નંબર આઠ, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત શહેર, મૂળ રહે સિકુલા ગામ, પુરુષોત્તમનગર, જિલ્લો ગંજામ, તેને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.
આમ સુરત શહેરને ડ્રગ્સ મુક્ત બનાવવા માટે માન્ય પોલીસ કમિશનર શ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ No Drugs in Surat City અભિયાનને આગળ ધપાવવામાં સુરત શહેર પોલીસને વધુ એક સફળતા મળેલ છે. સુરત શહેરમાં ડ્રગ્સની બદીને ફેલાતી અટકાવવા માટે સુરત શહેર પોલીસ સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે અને સતત પ્રયત્નશીલ છે.